જય મા મમ્મા. આપણી સવાર થઈ ગઈ છે, આપણે નીકળી ગયા છીએ ચા પાણી પીને. હવે જંગલ વિસ્તાર છે એટલે આગળ આવશે જંગલ. ભાઈ, તો આપણો આજે પાંચમો દિવસ છે. આપણે પહોંચી આવ્યા છીએ જલ્લાપુર ઘાટમાં. હવે અત્યારે જંગલ છે, 30 કિલોમીટરનું જંગલ છે. આગળ ઘાટ ચાલુ થશે. અત્યારે પૂરો આવી રીતના જંગલ છે. સવારના વ્યૂ આવે છે મસ્તીનો. જંગલમાં આવી રીતે ટર્નિંગ જ છે, નકરી ટર્નિંગ 30 કિલોમીટરમાં. ભાઈ, સવારનો વ્યૂ જો આવી ટાઈપના ગામડું આવે છે. ગામનું નામ તો અમને નથી આવડતું, પૂરું લખેલું હોય એટલે આપણે કાંઈ ખબર પડે નહીં. ભાઈ, ઘાટ ઉતરવાનું ચાલુ થઈ ગયું છે. કમ્પ્લેટ આવી ગયા છીએ, ઘાટ ઉતરવા લાગી ગયા છે. ભાઈ, તો આવી રીતના છે ઘાટનો વ્યૂ. આપણે એમ થાય કે અત્યારે વરસાદ જેવું થઈ ગયું છે, ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી ન કહેવાય આપણને. ગાડીનો અવાજ ફરી જાય નહીં વિશાલભાઈ? ગાડી રાડું કરવા માંડી જાય. કિકિયાટા નાખે, કિકિયાટા ભાઈ. જો ઘાટ સેક્શન આપણે ઉતરીએ છીએ. આપણે ઊભા છીએ ઘાટમાં ફોટોગ્રાફી કરવા વિશાલભાઈ ને પછી બધા નિરાત શાંતિ લાગી પડી છે ઘાટમાં. જો આ ગાડી ચડે આરામ આરામથી, સ્પીડમાંથી. કોક સ્પીડમાં આવે, કોક આરામથી આવે. લોડ જે પ્રમાણે હોય એ પ્રમાણે ગાડી ચડે. વિશાલભાઈ, તમારો ફોટો એવો મસ્તીનો આવે સવારના.
પાડી લ્યો, એકલા આવતો હોય તો.
એ
એકલા આવતો હોય તો પાડી લ્યો.
ત્યારે
બસ હાલો.
ભાઈ, તો જોઈ શકો આવી રીતના હમણાં થોડીક ટ્રાફિક જેવું લાગે છે ઘાટમાં. વિશાલભાઈ ને આ મનોરંજન કરે. વિશાલભાઈ, શું કહો?
આનંદ મંગલ છે.
આનંદ ને મંગલ. મંગલ ક્યાં છે?
મંગલ જંગલમાં.
જંગલમાં હે. વિશાલભાઈ, અહીંયા આપણે રોટલીને બનાવી કેવી મજા આવે ખાવાની જંગલમાં? એ કાંઈ ન ઘટે, ઘાટ સેક્શનમાં કાંઈ ન ઘટે, ખાવાની મજા.
એ ઠંડુ વાતાવરણ, ચારી બાજુ જંગલ.
જંગલમાં મંગલ.
આપણે બેઠા.
હા, ઝાડવાની છાણા નીચે.
ગાડી વાળો આમ જોઈને આમ બેસવાનું એટલે કોઈ આવીને સીધો ચડી ના જાય.
<laughs>
આ વાહેથી તો કોઈ એટલું બરમાં નહીં આવી શકે, આમ આગળથી કદાચ આવું હોય તો આવી જાય, સુસવાટી બોલાવતો.
ઊભી રહી ગઈ બોલેરો.
તુફાન.
ભાઈ, તો આપણે નીકળી ગયા છીએ ઘાટમાં. અડધી કલાક ઊભા હતા આપણે, મનોરંજન કરી વિશાલભાઈને. આપણે ઘાટમાં નીચે આવી ખાઈ છે. નીચે જો કેટલી પહાડનો એરિયા છે, નીચે જંગલ જ જંગલ છે બધો. ઘાટ ઉતરીને આવી ટાઈપનો વ્યૂ આવે છે મસ્તીનો. હા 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 ભાઈ, આમે ગાય આવે છે હો ભાઈ. અહીંયાની ગાયો જોઈએ, આ બધી આવી જ હોય ગાય માતા. આ ચા પીવા ઊભા રહ્યા હતા, હવે જઈ ગાડીએ. ઓ, આમે પડીએ ગાડી આપણી. ભાઈ, તો હજી જો આગળ આવશે ફોર લાઈન, એક જશે ઉડુપી ને એક જશે કારવાર રોડ. ભાઈ, આપણા ગુજરાત બાજુ જો બધો સુકેલા ઝાડવા હોય, અત્યારે બધે અહીંયા હરિયાળી હરિયાળી લાગી પડી. હજી વરસાદ થાય તો કેવી હરિયાળી લાગી લે. આવી ટાઈપનો માહોલ છે. વરસાદ પડે તો બધો લીલોતરી થઈ જાય હો, હરિયાળી હરિયાળી લાગી જાય. ભાઈ ભાઈ, વાહ કર્ણાટક. ભાઈ, તો આપણે હવે આ રસ્તો આવશે ફોર લાઈન, ડ્રાઈવર સાઈડમાં જશે કારવાર ને આપણે જવું છે ખાલી સાઈડમાં, લેફ્ટ મારવો છે ઉડુપી સાઈડ. હવે આવી જશે ફોર લાઈન.
600 કિલોમીટર બતાવે છે.
ભાઈ, તો આપણે ફોર લાઈન ચડી ગયા છીએ. તો આપણે કચ્છ બાજુ આવી હરિયાળી હોય તો વિશાલભાઈ, કેવું મસ્તી ન થાય, ન થાય? કાંઈ ના ઘટે. આ લોકો કર્મ ક્યાંક સારા કર્યા છે. જો હાલ લીલોતરી જ લીલોતરી પડી છે, આપણા બાજુ નથી કાંઈ. ભાઈ, તો આપણે અહીંયા થોડી વાર ઊભા હતા, ગાડી રેસ્ટ લીધો છે. એ જગ્યા હતી સારી. આ જોઈ શકો છો પહાડનો નજારો.
સો અહીંયા સર્વિસ રોડ એમ જ રસ્તાનું કામ ચાલુ છે. અહીંયા સાઈડમાં જગ્યા છે, રસ્તો આવે છે. કેટલા ડુંગર ખોદી નાખ્યા છે. રસ્તો ઘાટ સેક્શન છે હજી પણ. ભાઈ, આ છે રાજસ્થાની ઢાબો. 12, 12:30 વાગે છે. આપણે અહીંયા ઊભા છીએ કે જમી લઈએ, પછી આગળ જમવાનું મળે ન મળે, રાજસ્થાની હોટલ હોય કે ન હોય. આ પહાડ ઇલાકો છે.